પહેલાં તો કેજરીવાલ સાહેબની વાત તમે કીધી કે ભાઈ એમણે મારો મારા ઉપર ફોન આવ્યો હતો. વચ્ચે જ્યારે આ મુદ્દો મેં ઉઠાવ્યો ત્યારે ઘણા તમારા જેવા બધા મિત્રો મીડિયાવાળા જ્યારે આવી રીતે ઇન્ટરવ્યૂ કરતા ત્યારે ઈસુદાનભાઈ અહીંયા આવ્યા હતા મને મળવા માટે, અને ઘણી વખત ગાંધીનગર આવતા હોય ત્યારે આવે જ છે. તો પછી એમની જોડે વાત થઈને પછી બે ચાર દિવસ પહેલાં દિલ્હી ગયા હતા, તો દિલ્હી જઈને એમણે કેજરીવાલ સાહેબને વાત કરી કે વિક્રમ ઠાકોર એક બહુ સારા એક્ટર છે અને એમના સમાજ માટે અને બધા સમાજ માટે બહુ સારું અત્યારે મુહિમ ચલાવી રહ્યા છે, બહુ સારા માણસ છે. તો પછી કેજરીવાલ સાહેબે કીધું હશે કે ભાઈ ચલો વાત કરીએ. તો પછી એમણે મારી જોડે વાત કરી, કીધું કે સાહેબ, મેં કીધું બોલો સાહેબ શું હતું? એટલે કીધું એમણે કે ભાઈ
એમાંથી ઓફર આવી છે. વિક્રમભાઈ માટે સારો રસ્તો કયો હશે? જો કોઈનો હાથ પકડવાનો હોય તો વિક્રમભાઈ કોનો હાથ પકડે?
પહેલાં તો તમે કહો કે બે હજાર સાતમાં મોદી સાહેબ હતા ત્યારે ઓફર આવી હતી, એવું નથી એના પછી ઓફર નથી આવી. એના પછી બી ઘણી બધી ઓફર દરેક પક્ષમાંથી મને આવી જ છે અને આવી જ છે. અને અત્યારે જ્યારે પણ તમે વાત કરી કેજરીવાલ સાહેબની, તો કોઈ ઓફર માટે મને કોઈ ફોન નહોતો કર્યો એમણે, પણ ખાલી એમણે કીધું કે ભાઈ આવું તમે સારા કામ કરી રહ્યા છો તો તમારું નામના તમારી નામના પણ બહુ સારી છે ગુજરાતમાં, તો એકવાર તમે મળો, આપણે મળીને રૂબરૂ વાત કરીએ. તો મેં પણ કીધું કે તમે ગુજરાત આવો તો તમે પણ આવો, ઓફિસે આપણે મળીશું. અને બીજું કોઈ રાજકીય બાબતમાં કોઈ વાત, સ્ટાર હોય કે કોઈ સારું નામના ધરાવતો વ્યક્તિ હોય અને સ્ટાર હોય અથવા તો પછી કોઈ સામાજિક કાર્યકર બહુ સારો હોય તો અમારી પાર્ટીમાં આવે તો સવાલ જ નહીં. કદાચ એમને બી એવું થતું હશે ને બીજા પક્ષોની બી ઘણી વખત મને ઓફર આવતી જ હશે, તો એમને બી ઈચ્છા હોઈ શકે, એવું બની શકે.
બીજા પક્ષોની ઓફર એટલે કોની? કોંગ્રેસમાંથી આવી છે, ભાજપમાંથી?
કોંગ્રેસમાંથી કોંગ્રેસમાંથી ભાજપમાંથી બી ઘણી વખત આવી છે.
વિક્રમભાઈ, હાલ ચૂંટણી નથી, સત્યાવીસમાં ચૂંટણી છે, એટલા માટે તમે આ નિર્ણય લેવામાં મોડું કરો છો કે રાજકારણમાં જોડાવાનું મન બનાવી લીધું છે કે નથી?
હા, ના ના, મન નથી બનાવી લીધું, બહુ મોડું છે એટલે. પણ મેં તો કીધું કે જ્યારે મુદ્દો ઉઠાવ્યો ત્યારે કોઈ રાજકારણના એનો લક્ષ્ય રાખીને મેં આ મુદ્દો ઉઠાવ્યો જ નહોતો. એ તો ખાલી એક અમારા કલા
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી વિક્રમ ઠાકોરે વિધાનસભામાં જે કલાકારોને ન બોલાવતા તેમણે ખૂબ જ નારાજગી વ્યક્ત કરી હતી. વિધાનસભામાં ઠાકોર સમાજના એક પણ કલાકારને ન બોલાવતા વિક્રમ ઠાકોર તેને લઈને નારાજ થયા હતા. ત્યાર પછી મિત્રો, આખરે અત્યારે વિક્રમ ઠાકોરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરની હવે રાજકારણમાં એન્ટ્રી થવાની છે. જી હા મિત્રો, એક માહિતી મળી રહી છે જેમાં એક પાર્ટી દ્વારા વિક્રમ ઠાકોરને આમંત્રણ આપવામાં આવ્યું છે પાર્ટીમાં જોડાવા માટેનું. તો હવે મિત્રો, વિક્રમ ઠાકોર કઈ પાર્ટીમાં જોડાશે એને એની વિશે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, પરંતુ એની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિક્રમ ઠાકોરને એક પાર્ટી દ્વારા પોતાની પાર્ટીમાં જોડાવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આમ આદમી પાર્ટીના જે નેતા છે કીર્તિદાન ગઢવી, તો મિત્રો તો મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા છે ઈસુદાન ગઢવી, એમના મારફતે આમ આદમીના જે અરવિંદ કેજરીવાલ છે એમની સાથે વિક્રમ ઠાકોરનો સંપર્ક થયો હોય એવા એક ન્યૂઝ અત્યારે સામે આવી રહ્યા છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરે મુલાકાત માટે આમંત્રણ મળ્યું હોવાનો સ્વીકાર પણ કર્યો છે. પરંતુ હવે આવનારા સમયમાં મિત્રો જોવું રહ્યું કે વિક્રમ ઠાકોર છે તે કઈ પાર્ટીમાં જોડાશે, શું રાજકારણમાં જોડાશે કે કેમ, એની વિશે વિક્રમ ઠાકોરે હજુ સુધી કોઈ પણ માહિતી આપી નથી. પરંતુ આવનારા સમયમાં આપણને જાણવા મળશે કે વિક્રમ ઠાકોર છે તે કઈ પાર્ટીમાં જોડાશે અથવા તો રાજકારણમાં આવવાની તેમની ઈચ્છા છે કે નહીં, તે તો હવે આવનારા સમયમાં જ આપણને જાણવા મળશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.